સેન્સરી એટલે મોટર ન્યુરોન્સ, ઇન્ટર ન્યુરોન્સ અને સેન્સરી ન્યુરોન્સ. એક સાથે કરોડો સિગ્નલ આવે છે વિધાઉટ અને કરોડો સિગ્નલ જાય છે વિધાઉટ, પણ બધા અહીંયા હાજરી પુરાવીને જાય છે. અત્યાર સુધી આપણે તીસરી આંખ છે એને વિકસિત નથી કરી એમ, અને વિકસિત નથી કરી એટલા માટે અજ્ઞાત છે આપણા મનોવિજ્ઞાન. જો તમે રોજ રોજ કોન્સન્ટ્રેશન કરો અહીંયા તો આ આજ્ઞા ચક્ર ચાલુ થઈ જાય, અને ચાલુ થઈ જાય તો આ બધા સેન્સરો શું કામ ગોઠવેલા છે એનું તમને નોલેજ થઈ જાય. કારણ કે તમે કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી, અને તૃણ વનસ્પતિથી વટવૃક્ષ સુધી, આખી પૃથ્વીમાં જેટલી સાપેક્ષવાદમાં સૃષ્ટિ દેખાય છે એની સાથે તમે કનેક્ટ છો એમ. એક સૃષ્ટિનો લય થઈ જાય તો તમારું એક સેન્સર છે એ બંધ થયું, એટલે તમે આખા બ્રહ્માંડ સાથે ડિવાઈડ છો. એનું તમને નોલેજ થવા લાગે, અને નોલેજ થવા લાગે તો તમે વાત બી કરી શકો કીડીથી માંડી અને હાથી સુધી. સબકોન્શિયસ માઇન્ડથી સીધી વાત થાય, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી સબકોન્શિયસ માઇન્ડથી સીધી વાત થાય, અને તૃણ વનસ્પતિથી વડ વૃક્ષ સુધી દરેકની સાથે ડાયરેક્ટ વાત થાય. પણ આપને અત્યાર સુધી મારી સાથે જે વાતો કરી છે એ કોન્શિયસ માઇન્ડની છે, અને કોન્શિયસ માઇન્ડની વાતો તમારા મનોવિજ્ઞાનથી કરી રહ્યા છો, અને એ મારા મન કોઈ મહત્વ છે નહીં એનું. મેં તમારી સાથે વાતો કરવા તો આવ્યો જ છું એમ, પણ તમારામાંથી એક પણ વ્યક્તિ મારી સાથે સબકોન્શિયસ માઇન્ડથી સીધી વાત કરે તો મને કંઈક ગમે એમ. મારા માટે તો આ માથાની દવા છે બધા પ્રશ્ન અને પ્રતિઉત્તર. એટલે તું તો હરખે હરખે પૂછે છે, પણ મને હરખે હરખે જવાબ દેવાની કોઈ ઈચ્છા નથી કેમ, સમજ્યો કે નહીં? કારણ કે આ વિષય છે કોન્શિયસ માઇન્ડનો, અને કોન્શિયસ માઇન્ડ છે એ મનોવિજ્ઞાનની ભાષા છે. મનોવિજ્ઞાનમાં તો પ્રશ્ન પ્રત્યુત્તર, પ્રશ્ન પ્રત્યુત્તર, કોઈ અંત જ નથી. લખાય અનંત છે, ઈશ્વર અનંત.
તો તમે અહીંયા મેડિટેશન કરો તો તમારી આ મોટર ઇન્ટર સેન્સરી ચાલુ થાય. મોટર ન્યુરોન્સ, ઇન્ટર ન્યુરોન્સ અને સેન્સરી ન્યુરોન્સ. અને ચાર કેમિકલ છે હેપીનેસના, એ છે ઓક્સિટોસિન, મેલાટોનિન, સેરોટોનિન અને ડોપામાઇન. જો આ સાત સેન્સરી કવર કરી લીધી તો બાર હજાર વર્ષ સુધી કાંકરી ન કરે.
હમ.
જન્મ અને મૃત્યુ તો છે જ નહીં, આ તો કચરો ભેગો કરવી એટલા કોશિકાઓ ડેડ થઈ જાય છે અને સેલ છે એ બારો નીકળી જાય છે.
એટલે
બાકી તો સેલના કોશિકાને શું તકલીફ હોય? એટલે જન્મ અને મૃત્યુ છે નહીં, એ તો માતાએ આપેલો દેહ છે, એના આપણે ખાનપાન કચરો નાખી અને બધી મનોવહા અને પ્રાણવહા નાડીઓ છે એને બ્લોક કરી નાખવી છે, એટલે મૃત્યુ આવે છે. જો પ્રાણવહા અને મનોવહા નાડી છે એ નીટ એન્ડ ક્લીન હોય, જેવો જન્મ આપ્યો છે, તો જન્મ અને મૃત્યુ છે જ નહીં. બાર હજાર વર્ષ ચાલ્યા જાય તો કાંકરી ન ખરે. અહીંયા કોઈ યમરાજા નથી ને કોઈ લેવાય નથી આવતું, બધી કહાનીઓ છે મનઘડંત કે નવમાંથી એક ગ્રહ નડતો નથી તને. બસ સૂર્ય તને જે કિરણો આપે છે, તારી સૂર્ય નાડી છે એમાં કચરો આવી ગયો હોય તો ના રિસીવ કરી શકે. ચંદ્રમા તને કિરણો આપે છે ચંદ્રની, પણ તારી ચંદ્ર નાડીમાં કચરો પડ્યો હોય તો રિસીવ કરી શકે. મંગળ મંગળની કિરણો આપે જ છે, બુધ બુધની કિરણો આપે છે, ગુરુ ગુરુની કિરણો આપે છે. મૂળ આ યંત્ર છે એને તે ઠીક નથી રાખ્યું એટલે બધી ઉપાધિ છે.
છે.
જો સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ આઠ પગથિયા હતા અને સુરક્ષિત રાખવા, એ આપણે ભૂલી ગયા છીએ. અને સુખી ઘરમાં જન્મ્યા હોય તો આખો દાડો ખાખા ને ખાખા કરે, કાઢવાની ખબર ન પડે કે ભાઈ નાખે છે એટલો નીકળે છે કે નહીં.
નીકળે છે.
તમારો જન્મ થાય સો વર્ષ સુધી આ પ્રકૃતિ તમારું લાલન પાલન કરે અને જેદી તમારો સમય પૂરો થઈ જાય શરીરનો, અને અહીંયાથી તમે ઉદ્ગમ કેન્દ્રમાં જવા નીકળો અને ભૂલથી જો આ પ્રકૃતિ પ્રગટ થઈ ગઈ અને તમને પ્રશ્ન કરી લીધો કે હે માં જગદંબા, સો વર્ષ સુધી મેં તારું લાલન પાલન કર્યું છે અને હવે તમે ઉદ્ગમ કેન્દ્રમાં જાઓ છો તો તમે ઉપહારમાં મને શું આપતા જાઓ છો એમ. તો આપણે એવું કહેવાનું કે પાંચસો મણનો ટોયલેટ અને યુરિનનો ઢગલો કરીને જઉં છું તારી હાટું. ના સમજો?
હમ.
એના માટે તો એક અજબ ને ચાલીસ કરોડ પેલા જ જન્મ્યા છે પૃથ્વીની પ્લેટને બગાડવા. કમસે કમ તારું નામ એમાં ના આવે એટલે ઓલા કિનારે નીકળી જા. તો એ ઉદ્ગમ કેન્દ્રમાં જતી વખતે પ્રગટ થાય અને પૂછે કે ભાઈ તું મને શું ઉપહાર આપતો જાય છે, તો કેવા થાય કે કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડીને ગરુડ સુધી અને તૃણ વનસ્પતિથી વડ વૃક્ષ સુધી આ તે રચાયેલી સૃષ્ટિ છે એનું જતન કરેલું છે એમ. કોઈ મળમૂત્રના ઢગલા કરીને નથી જતો રહ્યો, એટલે તું મને મારી આંગળી ચાલી અને ત્યાં મૂકી જા જ્યાં મારે જવાનું છે ત્યાં. જેવી રીતે લાવી હતી એવી રીતે લઈ જા.
હમ.
મહાદેવ મહાદેવ.